સત્કાર વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKULમાં હું વાળંદ ડિમ્પલ આજના આ વિડીયોમાં આપ સર્વ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છમાં કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર ત્રણ પાવરપોઈન્ટ છે, એનું સ્વાધ્યાયની સમજૂતી આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. હવે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમને બે કૌંસ આપેલા હશે, એ બે કૌંસમાંથી તમારે જવાબ શોધવાના છે. ખાલી જગ્યા નંબર એક છે, પાવરપોઈન્ટમાં તમે જેમાં કામ કરો તે પાયાના એકમને ખાલી જગ્યા, પાયાનો એકમ ખાલી જગ્યા છે. ઓપ્શન છે નોટ કે સ્લાઇડ. તો જવાબમાં શું આવશે? સ્લાઇડ. નંબર બે, સ્લાઇડની શ્રેણીને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે પ્રેઝન્ટેશન કે પાવરપોઈન્ટ. તો જવાબમાં શું આવશે? પ્રેઝન્ટેશન. નંબર ત્રણ છે, આ ખાલી જગ્યા બટન છે. ઓપ્શન છે ઓફિસ કે સ્ટાર્ટ. તો જવાબમાં શું આવશે? Start button. Number ચાર, એ ખાલી જગ્યા બટન છે. ઓપ્શન છે ઓફિસ કે વિન્ડોઝ. તો જવાબમાં શું આવશે? ઓફિસ. નંબર પાંચ, આ આઇકોન એ ખાલી જગ્યાનું આઇકોન બટન છે. ઓપ્શન છે પાવરપોઈન્ટ કે વિન્ડોઝ. તો જવાબમાં શું આવશે? PowerPoint. Number છ, હોમ, ઇન્સર્ટ, ડિઝાઇન વગેરે જેવા વિવિધ ટેબ ખાલી જગ્યા ધરાવે છે. ઓપ્શન છે ટાઇટલ બાર કે મેનુ બાર. તો જવાબમાં શું આવશે? Menu bar. Number સાત, ખાલી જગ્યા એક્ટિવ સ્લાઇડ દર્શાવે છે. ઓપ્શન છે સ્લાઇડ પેન કે નોટ્સ પેન. તો જવાબમાં શું આવશે? Slide pen. Number આઠ, સ્લાઇડ પેન પર ડિફોલ્ટ એક્ટિવ સ્લાઇડ તરીકે ખાલી જગ્યા સાથે પાવરપોઈન્ટ ખુલે છે. ઓપ્શન છે ટાઇટલ સ્લાઇડ કે ટેક્સ્ટ સ્લાઇડ. તો જવાબમાં શું આવશે? Title slide. ફરીથી આપણે એકથી આઠ ખાલી જગ્યાના જવાબ જોઈ લઈએ. ખાલી જગ્યા નંબર એક, જવાબ છે સ્લાઇડ. નંબર બે, જવાબ છે પ્રેઝન્ટેશન. નંબર ત્રણ, જવાબ છે સ્ટાર્ટ. નંબર ચાર, જવાબ છે ઓફિસ. નંબર પાંચ, જવાબ છે પાવરપોઈન્ટ. નંબર છ, જવાબ છે મેનુ બાર. નંબર સાત, જવાબ છે સ્લાઇડ પેન. નંબર આઠ, જવાબ છે ટાઇટલ સ્લાઇડ. હવે આગળ જોઈશું નંબર નવ ખાલી જગ્યા. નંબર નવ, પ્રેઝન્ટેશનમાં ખાલી જગ્યા ટેબ બધી સ્લાઇડની પ્રતિકૃતિ દર્શાવે છે. ઓપ્શન છે સ્લાઇડ્સ કે આઉટલાઇન.
જવાબમાં શું આવશે? સ્લાઇડ્સ. નંબર દસ, ખાલી જગ્યા ટેબનો ઉપયોગ દરેક સ્લાઇડની આઉટલાઇન કે ટેક્સ્ટ જોવા માટે થાય છે. ઓપ્શન છે સ્લાઇડ્સ કે આઉટલાઇન. જવાબમાં શું આવશે? આઉટલાઇન. નંબર અગિયાર, જ્યારે તમે તમારા પ્રેઝન્ટેશનની છાપેલી કોપી આપવા ઈચ્છો ત્યારે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે સ્લાઇડ પેન કે નોટ્સ પેન. તો જવાબમાં શું આવશે? Notes pen. Number બાર, એક્ટિવ સ્લાઇડનો સ્લાઇડ નંબર ખાલી જગ્યા દર્શાવે છે. ઓપ્શન છે ટાઇટલ બાર કે સ્ટેટસ બાર. તો જવાબમાં શું આવશે? Status bar. Number તેર, પ્રેઝન્ટેશનમાં કરેલા કોઈ ફેરફાર સેવ કરવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે સેવ કે ઓપન. તો જવાબમાં શું આવશે? સેવ. નંબર ચૌદ, નવી સ્લાઇડ ઉમેરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. ઓપ્શન છે ન્યૂ સ્લાઇડ કે લેઆઉટ. જવાબમાં શું આવશે? New slide. Number પંદર, પ્રેઝન્ટેશનમાંથી સિલેક્ટ કરી સ્લાઇડને દૂર કરવા ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. જવાબ છે ન્યૂ સ્લાઇડ કે ડિલીટ. તો જવાબમાં શું આવશે? ડિલીટ. ફરીથી આપણે નવથી પંદરના જવાબ રિપીટ કરી લઈએ. નંબર નવનો જવાબ છે સ્લાઇડ, નંબર દસનો જવાબ છે આઉટલાઇન, નંબર અગિયારનો જવાબ છે નોટ્સ પેન, નંબર બારનો જવાબ છે સ્ટેટસ બાર, નંબર તેરનો જવાબ છે સેવ, નંબર ચૌદનો જવાબ છે ન્યૂ સ્લાઇડ, નંબર પંદરનો જવાબ છે ડિલીટ. ખાલી જગ્યા નંબર સોળ, પ્રેઝન્ટેશનમાં ચિત્ર ઉમેરવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે વર્ડ આર્ટ કે ક્લિપ આર્ટ. જવાબમાં શું આવશે? Clip art. Number સત્તર, છેલ્લી ક્રિયા ઉલટાવવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે અન્ડુ કે રીડુ. તો જવાબમાં શું આવશે? અન્ડુ. નંબર અઢાર, અન્ડુ ટૂલની ક્રિયાને ઉલટાવવા માટે ખાલી જગ્યા ટૂલનો ઉપયોગ થાય છે. ઓપ્શન છે અન્ડુ કે રીડુ. જવાબમાં શું આવશે? રીડુ. નંબર ઓગણીસ, સિલેક્ટ કરેલા લખાણને ફોન્ટને વધુ મોટા કરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. ઓપ્શન છે ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ કે ડિક્રીઝ ફોન્ટ સાઇઝ. તો જવાબમાં શું આવશે? Increase font size. Number વીસ, સિલેક્ટ કરેલા લખાણનો રંગ બદલવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો.
ઓપ્શન છે ફોન્ટ સાઇઝ કે ફોન્ટ કલર. તો જવાબમાં આવશે ફોન્ટ કલર. નંબર એકવીસ, ખાલી જગ્યામાં સ્લાઇડની રચના તથા ફેરફારો થાય છે. ઓપ્શન છે સ્લાઇડ સોર્ટર વ્યૂ કે નોર્મલ વ્યૂ. તો જવાબમાં શું આવશે? Normal view. Number બાવીસ, ખાલી જગ્યામાં સ્લાઇડની ફરી ગોઠવણી થાય છે. ઓપ્શન છે સ્લાઇડ સોર્ટર વ્યૂ કે નોટ્સ પેજ વ્યૂ. તો જવાબમાં આવશે સ્લાઇડ સોર્ટર વ્યૂ. નંબર ત્રેવીસ, ખાલી જગ્યામાં નોટ્સ ઉમેરી શકાય કે ત્યાં ફેરફાર કરી શકાય છે. ઓપ્શન છે નોટ્સ પેજ વ્યૂ કે નોટ્સ પેન વ્યૂ. તો જવાબમાં શું આવશે? Notes page view. ફરીથી આપણે સોળથી ત્રેવીસની ખાલી જગ્યાના જવાબ ફરીથી આપણે એકવાર જોઈ લઈએ. નંબર સોળ જવાબ ક્લિપ આર્ટ, નંબર સત્તર જવાબ અન્ડુ, અઢાર જવાબ રીડુ, ઓગણીસ જવાબ ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ, નંબર વીસ જવાબ ફોન્ટ કલર, નંબર એકવીસ જવાબ નોર્મલ વ્યૂ, નંબર બાવીસ જવાબ સ્લાઇડ સોર્ટર વ્યૂ, નંબર ત્રેવીસ જવાબ નોટ્સ પેજ વ્યૂ. હવે ખાલી જગ્યા નંબર ચોવીસ, ખરેખર સ્લાઇડ શો જોવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. ઓપ્શન છે સ્લાઇડ સોર્ટર વ્યૂ કે સ્લાઇડ શો વ્યૂ. જવાબમાં આવશે સ્લાઇડ શો વ્યૂ. નંબર પચીસ, સ્લાઇડ શો શરૂ કરવા કીબોર્ડ પર ખાલી જગ્યા કી દબાવો. ઓપ્શન છે એફ સેવન કે એફ ફાઇવ. જવાબમાં આવશે એફ ફાઇવ. નંબર છવ્વીસ, સ્લાઇડ શો પૂરો કરવા કીબોર્ડ પર ખાલી જગ્યા કી દબાવો. ઓપ્શન છે ટેબ કી કે એસ્કેપ કી. તો જવાબમાં આવશે એસ્કેપ કી. નંબર સત્યાવીસ, ખાલી જગ્યા પ્રેઝન્ટેશનનું નામ દર્શાવે છે. ઓપ્શન છે મેનુ બાર કે ટાઇટલ બાર. જવાબમાં આવશે ટાઇટલ બાર. નંબર અઠ્યાવીસ, સ્લાઇડમાં ટપકાવાળી બાહ્ય રેખા સાથેનું બોક્સ જેમાં તમે લખાણ કે ચિત્ર ઉમેરી શકો તેને ખાલી જગ્યા કહે છે. ઓપ્શન છે ચેકબોક્સ કે પ્લેસ હોલ્ડર. તો જવાબમાં આવશે પ્લેસ હોલ્ડર. ફરીથી આપણે ચોવીસથી અઠ્યાવીસની ખાલી જગ્યાના જવાબ જોઈ લઈએ. નંબર ચોવીસ જવાબ સ્લાઇડ શો વ્યૂ. નંબર પચીસ જવાબ એફ ફાઇવ. નંબર છવ્વીસ જવાબ છે એસ્કેપ કી. નંબર સત્યાવીસ ટાઇટલ બાર. નંબર અઠ્યાવીસનો જવાબ છે પ્લેસ હોલ્ડર. હવે આપણે ખાલી જગ્યા પૂરી થઈ. હવે નંબર બે છે, પ્રશ્ન નંબર બે, નામ આપો. પહેલું છે તમારા પ્રેઝન્ટેશનને ખોલવા, સેવ કરવા કે છાપવા માટેનું બટન. જવાબમાં શું આવશે? Office button.
નંબર બે, એક્ટિવ સ્લાઇડ દર્શાવતું પેન. જવાબમાં આવશે સ્લાઇડ પેન. નંબર ત્રણ, બધી સ્લાઇડની પ્રતિકૃતિ કે બાહ્ય રેખા દર્શાવતું પેન. જવાબ આવશે સ્લાઇડ પેન. નંબર ચાર, સ્લાઇડની નોટ્સ ટાઈપ કરવા માટેનું પેન. જવાબમાં આવશે નોટ્સ પેન. ફરીથી આપણે એકથી ચારના જવાબ જોઈ લઈએ. નંબર જવાબ છે નંબર એક ઓફિસ બટન, નંબર બે જવાબ છે સ્લાઇડ પેન, નંબર ત્રણ જવાબ છે સ્લાઇડ પેન, નંબર ચાર જવાબ છે જવાબ છે નોટ્સ પેન. આગળ જોઈએ હવે નંબર પાંચ, એક્ટિવ સ્લાઇડનો સ્લાઇડ નંબર દર્શાવતો બાર. જવાબમાં આવશે સ્ટેટસ બાર. નંબર છ, સ્લાઇડ ઉમેરવા માટેનું ટૂલ, તો આવશે ન્યૂ સ્લાઇડ. નંબર સાત, સ્લાઇડ કાઢવા માટેનું ટૂલ, જવાબમાં આવશે ડિલીટ. નંબર આઠ, સ્લાઇડ રચવા કે ફેરફાર કરવા માટે માટેનો વ્યૂ, જવાબમાં આવશે નોર્મલ વ્યૂ. નંબર નવ, ખરેખર સ્લાઇડ્સ જોવા માટેનો view, slide show view. Number દસ, સ્લાઇડની ફરી ગોઠવણી માટેનો view, slide sorter view. Number અગિયાર, નોટ્સમાં ફેરફાર કરવા માટેનો વ્યૂ, જવાબ છે નોટ્સ પેજ વ્યૂ. નંબર બાર, સ્લાઇડ શો શરૂ કરવા માટેની કી, જવાબ છે એફ ફાઇવ. નંબર તેર, સ્લાઇડ શો પૂરો કરવા માટેની કી, જવાબ છે એસ્કેપ કી. ફરીથી આપણે પાંચથી તેના જવાબ જોઈ લઈએ. નંબર પાંચ, જવાબ છે સ્ટેટસ બાર. નંબર છ, જવાબ ન્યૂ સ્લાઇડ. નંબર સાત, જવાબ ડિલીટ. નંબર આઠ, જવાબ નોર્મલ વ્યૂ. નંબર નવ, જવાબ સ્લાઇડ શો વ્યૂ. નંબર દસ, સ્લાઇડ સોર્ટર વ્યૂ. નંબર અગિયાર, જવાબ નોટ્સ પેજ વ્યૂ. નંબર બાર, જવાબ એફ ફાઇવ. નંબર તેર, જવાબ એસ્કેપ કી. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. નીચેના ટૂલના નામ તથા તેના કાર્ય લખો. પહેલું છે રિસ્ટોર ડાઉન બટન. હવે આપણે એનું નામ લખવાનું છે અને એનું કાર્ય લખવાનું છે. નામ છે રિસ્ટોર ડાઉન, એનું કાર્ય છે પાવરપોઈન્ટ વિન્ડો નાની કરવા. નંબર બે, ક્લોઝ બટન, કાર્ય છે પ્રેઝન્ટેશન બંધ કરવા. નંબર ત્રણ છે મિનિમાઇઝ બટન, કાર્ય છે ડેસ્કટોપ પરથી પાવરપોઈન્ટ વિન્ડોને અદૃશ્ય કરવા.
નંબર ચાર બટન છે મેક્સિમાઇઝ બટન, એનું કાર્ય છે વિન્ડોને તેના મૂળ કદમાં ફરી જોવા માટે. નંબર પાંચ ઓપન બટન, એનું કાર્ય છે સેવ કરેલું પ્રેઝન્ટેશન ખોલવા. ફરીથી આપણે બેથી પાંચના જવાબ જોઈ લઈએ. નંબર બે જવાબ છે ક્લોઝ બટન, એનું કાર્ય છે પ્રેઝન્ટેશન બંધ કરવા. નંબર ત્રણ મિનિમાઇઝ બટન, એનું કાર્ય ડેસ્કટોપ પરથી પાવરપોઈન્ટ વિન્ડોને અદૃશ્ય કરવા. નંબર ચાર મેક્સિમાઇઝ બટન, કાર્ય છે વિન્ડોને તેના મૂળ કદમાં ફરી જોવા માટે. નંબર પાંચ ઓપન બટન, એનું કાર્ય છે સેવ કરેલું પ્રેઝન્ટેશન ખોલવા. નંબર છ ન્યૂ સ્લાઇડ, એનું કાર્ય છે પ્રેઝન્ટેશનમાં નવી સ્લાઇડ ઉમેરવા. નંબર સાત ડિલીટ બટન, એનું કાર્ય છે પ્રેઝન્ટેશનમાંથી પસંદ કરેલી સ્લાઇડને કાઢી નાખવા. નંબર આઠ છે ક્લિપ આર્ટ, સ્લાઇડમાં ક્લિપ આર્ટ ઉમેરવા એટલે કે ચિત્ર ઉમેરવા. નંબર નવ છે ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ, એનું કાર્ય છે પસંદ કરેલા લખાણની ફોન્ટ સાઇઝ વધારવા. નંબર દસ છે ડિક્રીઝ ફોન્ટ સાઇઝ, એનું કાર્ય છે પસંદ કરેલા લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડવા. ફરીથી આપણે છ થી દસના જવાબ જોઈ લઈએ. નંબર છ ન્યૂ સ્લાઇડ, કાર્ય પ્રેઝન્ટેશનમાં નવી સ્લાઇડ ઉમેરવા. નંબર સાત ડિલીટ બટન, પ્રેઝન્ટેશનમાંથી પસંદ કરેલી સ્લાઇડને કાઢી નાખવા. નંબર આઠ ક્લિપ આર્ટ, સ્લાઇડમાં ક્લિપ આર્ટ એટલે કે ચિત્ર ઉમેરવા. નંબર નવ ઇન્ક્રીઝ ફોન્ટ સાઇઝ, કાર્ય પસંદ કરેલ લખાણની ફોન્ટ સાઇઝ વધારવા. નંબર દસ ડિક્રીઝ ફોન્ટ સાઇઝ, કાર્ય પસંદ કરેલ લખાણની ફોન્ટ સાઇઝ ઘટાડવા. નંબર અગિયાર બોલ્ડ, કાર્ય પસંદ કરેલ લખાણને બોલ્ડ ફોન્ટ સ્ટાઇલ એટલે કે ઘેરા જાડા અક્ષરમાં બદલવા. નંબર બાર ઇટાલિક, પસંદ કરેલ લખાણને ઇટાલિક ફોન્ટ સ્ટાઇલ એટલે કે આગળ તરફ ઢળતા અક્ષરોમાં બદલવા. નંબર તેર અંડરલાઇન, કાર્ય પસંદ કરેલ લખાણને અંડરલાઇન કરવા. નંબર ચૌદ ટેક્સ્ટ શેડો, કાર્ય પસંદ કરેલ લખાણની પાછળ પડછાયો ઉમેરવા. ફરીથી આપણે અગિયારથી ચૌદના જવાબ જોઈ લઈએ. નંબર અગિયાર બોલ્ડ, કાર્ય પસંદ કરેલ લખાણને બોલ્ડ ફોન્ટ સ્ટાઇલ એટલે કે ઘેરા જાડા અક્ષરોમાં બદલવા. નંબર બાર ઇટાલિક, કાર્ય પસંદ કરેલ લખાણને ઇટાલિક ફોન્ટ સ્ટાઇલમાં એટલે કે આગળ તરફ ઢળતા અક્ષરોમાં બદલવા. નંબર તેર અંડરલાઇન, કાર્ય પસંદ કરેલ લખાણને અંડરલાઇન કરવા.
નંબર ચૌદ, ટેક્સ્ટ શેડો કાર્ય, પસંદ કરેલ લખાણની પાછળ પડછાયો ઉમેરવા. હવે નંબર પંદર, ચેન્જ કેસ કાર્ય, પસંદ કરેલ લખાણને કેપિટલ કે સ્મોલ અક્ષરમાં બદલવા. નંબર સોળ, ફોન્ટ કલર કાર્ય, પસંદ કરેલ લખાણનો રંગ બદલવા. નંબર સત્તર, સિલેક્ટ કાર્ય, સ્લાઇડમાં લખાણ પસંદ કરવા. નંબર અઢાર, અન્ડુ કાર્ય, છેલ્લી ક્રિયા ઉલટાવવા. ફરીથી આપણે પંદરથી અઢારના જવાબ જોઈ લઈએ. પંદર નંબર, ચેન્જ કેસ કાર્ય, પસંદ કરેલ લખાણને કેપિટલ કે સ્મોલ અક્ષરોમાં બદલવા. નંબર સોળ, ફોન્ટ કલર કાર્ય, પસંદ કરેલ લખાણનો રંગ બદલવા. નંબર સત્તર, સિલેક્ટ કાર્ય, સ્લાઇડમાં લખાણ પસંદ કરવા. નંબર અઢાર, અન્ડુ કાર્ય, છેલ્લી ક્રિયા ઉલટાવવા. હવે નંબર જોઈશું ઓગણીસ, રીડુ કાર્ય છે અન્ડુ ટૂલની ક્રિયાને ઉલટાવવા. નંબર વીસ, ડેટ એન્ડ ટાઈમ, સ્લાઇડમાં ચાલુ તારીખ અને સમય ઉમેરવા. નંબર એકવીસ, હેડર એન્ડ ફૂટર, સ્લાઇડના હેડર કે ફૂટરને એડિટ એટલે કે ફેરફાર કરવા. નંબર બાવીસ, સ્લાઇડ નંબર કાર્ય, સ્લાઇડમાં સ્લાઇડ નંબર ઉમેરવા. ફરીથી આપણે ઓગણીસ બાવીસ જવાબ જોઈ લઈએ. નંબર ઓગણીસ, રીડુ કાર્ય, અન્ડુ ટૂલની ક્રિયાને ઉલટાવવા. નંબર વીસ, ડેટ એન્ડ ટાઈમ કાર્ય, સ્લાઇડમાં ચાલુ તારીખ અને સમય ઉમેરવા. નંબર એકવીસ, હેડર એન્ડ ફૂટર કાર્ય, સ્લાઇડના હેડર કે ફૂટરને એડિટ કે ફેરફાર કરવા. નંબર બાવીસ, સ્લાઇડ નંબર કાર્ય, સ્લાઇડમાં સ્લાઇડ નંબર ઉમેરવા. હવે આપણો પ્રશ્ન નંબર ત્રણ છે એ પૂરો થયો. આપણો લાસ્ટ ક્વેશ્ચન છે નંબર ચાર, વિભાગ એને વિભાગ બે સાથે જોડો. અહીંયા આપણને કેટલાક આપેલા છે, ટૂલ આપેલા છે અને એના કાર્ય આપેલા છે. અહીંયા આપણે એનો જવાબ સાચો થાય એનું આપણે નામ લખવાનું છે. પહેલું શું છે આ? Normal view. શું છે આ? Normal view. એનો જવાબ શું આવશે? સી, સ્લાઇડ રચવા કે ફેરફાર કરવા. નંબર બી, આ છે સ્લાઇડ સોર્ટર વ્યૂ. તો જવાબમાં આવશે સ્લાઇડની ફરી ગોઠવણી કરવા. આ છે આપણો નોટ્સ પેજ વ્યૂ. તો જવાબમાં આવશે નોટ ઉમેરવા કે ફેરફાર કરવા. આ છે આપણો નંબર ચાર છે સ્લાઇડ શો.
તો જવાબમાં સ્લાઇડ શો શરૂ કરવા. આ છે આપણો સ્લાઇડ નંબર, તો નંબર આવશે ડી, સ્લાઇડ નંબર ઉમેરવા. ફરીથી આપણે આનો જવાબ જોઈ લઈએ. નંબર એક જવાબ આવશે સી, નંબર બે જવાબ આવશે ઈ, નંબર ત્રણ જવાબ આવશે બી, નંબર ચાર જવાબ આવશે એ, નંબર પાંચ જવાબ આવશે ડી. બાળકો, તમારે શું કરવાનું છે? તમારે તમારી કોમ્પ્યુટરની નોટમાં અને તમારી કોમ્પ્યુટરની ચોપડીમાં આ બંને જે સ્વાધ્યાય છે એ તમારે લખવાના છે. નોટમાં પણ લખવાનું છે અને તમારી કોમ્પ્યુટરની ચોપડી અને નોટ બંનેમાં તમારે સ્વાધ્યાય એ ચારે ચાર ક્વેશ્ચન છે એ લખવાના રહેશે. આ તમારું હોમવર્ક છે. ઓકે, ચલો, thank you.